નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે એમ જોવા જઈએ તો કેન્દ્રીયકૃત ભરતી આચાર્ય અને શિક્ષકોની લઘુમતીની અંદર જે ભરતી થવાની હતી કેન્દ્રીયકૃત, એનો માર્ગ મોકળો થઈ ગયો છે. હવેથી જે લઘુમતી શાળાઓ છે એમાં પણ ભરતી કેન્દ્રીયકૃત થાય તો નવાઈ ન ગણાય, કારણ કે જે શિક્ષણ અધિનિયમ બે હજાર એકવીસના સુધારાઓને પડકારતી જે અરજી હાઈકોર્ટમાં જે દાદ માગવામાં આવી હતી એને હાઈકોર્ટે ફગાવી દીધી છે. લઘુમતી શાળાઓ દ્વારા કરાયેલી જે રીટ અરજીઓ હતી એને ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે. અને જોઈએ છે વિગતે શું કહે છે. આમ તો આપણે છાપાનું કટિંગ નથી મૂકતા, પરંતુ જ્યારે એવી કોઈ સટીક માહિતી ન્યૂઝપેપરમાં આવે છે અને જે સત્યની નજીક હોય એવી માહિતી આવે છે ત્યારે અવશ્ય આપણે ન્યૂઝપેપરની અંદરનું કટિંગ આપણે મૂકીએ છીએ. તો અહીંયા જોઈએ છે વિગતે શું કહે છે કે લઘુમતી શાળાઓ દ્વારા કરાયેલી રીટ અરજીઓ ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે. ભાષાકીય અને ધાર્મિક લઘુમતી શાળાઓમાં શિક્ષકો અને આચાર્યોની ભરતીને લઈને કેન્દ્રીયકૃત પ્રક્રિયા લાગુ કરવા અંગેના સરકારના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ બે હજાર એકવીસના સુધારાને પડકારતી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રહી થયેલી ઢગલાબંધ રીટ અરજીઓમાંના ગુજરાત હાઈકોર્ટે આજે એક મહત્વના ચુકાદા મારફતે ધરાર ફગાવી દીધી છે. મિત્રો, થોડાક સમય પહેલાં જ એક વિડીયો પરિપત્ર જાહેર થયો ત્યારે મેં એકવીસમાં પણ બનાવ્યો હતો, ત્રેવીસમાં એમનો અમલ થયો. દાખલા તરીકે જે હવે સરકાર એ તરફ જઈ રહી છે કે જેટલી પણ શિક્ષણ અલગ અલગ મીન્સ કે અલગ અલગ બોર્ડ જે ચલાવતી હોય એ બધી સંસ્થાઓને એક નેજા હેઠળ લાવવાનું જાણે અભિયાન ચાલુ કર્યું હોય એવી રીતનું થઈ. દાખલા તરીકે આપણે જોયું કે સામાજિક અધિકારીની જે આદર્શ નિવાસી શાળાઓ હતી એને પણ સરકાર હસ્તક લઈ લેવા, શિક્ષણ વિભાગ હસ્તક લઈ લેવામાં આવી છે. તો અહીંયા પણ આજે જોઈએ તો કે એમણે ધરાર ફગાવી દીધી હતી. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીના ખંડપીઠના આ કેસ અગાઉ અનામત રાખેલો ચુકાદો આજે ખુલ્લો ખુલ્લી અદાલતમાં જાહેર કર્યો હતો. તે તમામ રીટ અરજી એક સાથે ફગાવી દઈ લઘુમતી શાળાના કોઈપણ પ્રકારની રાહત આપવાનો સાફ ઇનકાર કરી દીધો હતો. ગુજરાત હાઈકોર્ટના આ ચુકાદાને પગલે રાજ્યની લઘુમતી શાળાઓ અને સંસ્થાઓને બહુ મોટો ઝટકો મળ્યો છે. પ્રસ્તાવિત સુધારા અંગેના રાજ્ય સરકારના નિર્ણય બહાલ કરી હાઈકોર્ટના ચુકાદાને પગલે લઘુમતી શાળાઓ અને સંસ્થાઓને મોટો ઝટકો પડ્યો છે. ભાષાકીય અને ધાર્મિક લઘુમતી શાળામાં શિક્ષકો અને આચાર્યની ભરતીને લઈને કેન્દ્રીય પ્રક્રિયા કેન્દ્રીયકૃત પ્રક્રિયા લાગુ કરવા અંગેના તેમજ રાજ્ય સરકારના ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ બે હજાર એકવીસના સુધારાઓના નિર્ણયને ગુજરાત હાઈકોર્ટે બહાલ રાખ્યો હતો. જુદી જુદી લઘુમતી શાળાઓ અને રીત સંસ્થાઓ દ્વારા તરફથી કરાયેલી રીટ અરજીઓમાં એવા મુદ્દા ઉપસ્થિત હતા કે ઉપસ્થિત કરાયા હતા કે રાજ્ય દ્વારા રાજ્ય સરકાર દ્વારા ભાષાકીય અને લઘુમતી સંસ્થાઓના ભરતીની કેન્દ્રીય પદ્ધતિ લાગુ કરવાના કારણે બંધારણ કલમ ત્રીસ હેઠળ અધિકારનો ભંગ થાય છે, જે લઘુમતીના અધિકારને સંબંધિત છે. સરકારના નિર્ણયથી તેમના બંધારણ હેઠળના મૂળભૂત અધિકારોનું પણ હનન થાય છે. આ અધિકાર અન્વયે લઘુમતી સંસ્થાઓને માત્ર સ્થાપના કરવાનો જ નહીં પરંતુ વહીવટ કરવાનો પણ અધિકાર છે.
અને તેમાં આચાર્ય અને શિક્ષકોની નિમણૂક કરવાનો વિશેષ અધિકાર પણ સામેલ છે. રાજ્ય સરકારના શિક્ષકો માટે લાયકાત નક્કી કરતા નિયમો લાગુ કરી શકે છે, પરંતુ ભરતીની વાત કરીએ તો લઘુમતી સંસ્થાઓનો સંપૂર્ણ અધિકાર બને જ્યાં સુધી યોગ્ય લાયકાત અને પાત્રતા ધરાવતા ઉમેદવારો હોય તો. જો કે આ રીતે અરજીનો ઉગ્ર વિરોધ કરતા રાજ્ય સરકારના શિક્ષણ બોર્ડ તરફથી એડવોકેટ અરુણ ઓઝા તરફથી જણાવાયું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ સુધારા લઘુમતી શૈક્ષણિક સંસ્થાઓના પોતાને સંચાલિત કરવાના મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતા નથી, પરંતુ યોગ્યતા આધારિત પસંદગીને પ્રભાવિત કરવા માટે ન્યાયી અને પારદર્શક પ્રક્રિયા સુનિશ્ચિત કરવાનો એક હકારાત્મક પ્રયાસ છે. રાજ્ય સરકાર દ્વારા બધી જ શાળાઓના પગાર, ગ્રાન્ટ અને જાળવણીની ગ્રાન્ટ આપવામાં આવી છે અને રાજ્યના ભંડોળ દ્વારા તેનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. પ્રસ્તાવિત નિર્ણયોની નિર્ણય મેનેજમેન્ટ સમિતિની રચના અધિકાર સાથે ચેડા કરતા નથી અને કલમ ત્રીસ હેઠળ લઘુમતીના શૈક્ષણિક સંસ્થા આપવાનો મૂળભૂત અધિકારનું કોઈપણ પ્રકારે હનન થતું નથી, પરંતુ વ્યાજબી નિયમોને આધીન ભરતી પ્રક્રિયા હાથ ધરી શકાય તેટલા જ ઉમદા આશય સાથે આ સંજોગો અરજદારો સંસ્થાઓની રીટ અરજીઓ ટકી શકે તેમ નથી અને તેથી હાઈકોર્ટે તેને ફગાવી દેવી જોઈએ એવી દલીલ સરકારના જે સરકારના જે એડવોકેટ હતા એની તરફથી કરવામાં આવી છે. અને આ સંપૂર્ણ જે જેટલી પણ જેટલા એના મુદ્દા હતા એની સામે સરકાર જાણે કે પોતાને બધું ગ્રાહ્ય રાખી અને હાઈકોર્ટે એ જેટલી પણ રીટ કરાયેલી હતી અરજીઓને ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે. અને એટલે હવે લઘુમતી શાળાઓમાં પણ કેન્દ્રીયકૃત ભરતી થાય તો નવાઈ નહીં, કારણ કે કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયામાં જે અડચણરૂપ મોટું રોડું હતું એ અત્યારે આમ જોવા જઈએ તો નીકળી ગયું છે. તો ઉમેદવારો જે બેરોજગાર છે એ આશા રાખી શકે લઘુમતી શાળાઓમાં પણ હવે રાજ્ય રાજ્યની સરકાર, કેન્દ્ર સરકાર કેન્દ્રીયકૃત પદ્ધતિ લાગુ કરી અને શિક્ષકો અને આચાર્યોની ભરતી કરશે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, સુધી આવજો. ધન્યવાદ. જય યુવા શક્તિ.